અરે ચંદુ શેઠ તો ભાગી ગયા. ચાલ ચંદુ, આપણે બે જોડે રમીએ. હા ચંદુ, જય જય.
ઓ ભાઈ, બંધ કરો. આ હું છે? તમે અને તે અને શેઠાણી, એટલે મને થોડો ભરોસો મટી ગયો છે, કેમ કે ભરી સભામાં મને ડાન્સ કરાયો, લાજી મરતા ગાંડા. આ બાજુ આ. હવે તારા પર ભરોસો મૂકી જ દીધો છે.
ટોપી તો જૂની થઈ ગઈ, શું થયું?
કેમેરામાં બી દેખાઈ ગયું કે નોટ ઉડીને નીચે પડી.
હા, પડી.
ઉઠા, પૈસા ઉપર.
કઈથી પડ્યા અહીં ગયા એમ કહું?
તારે ટોપીમાંથી.
ટોપી ભાઈ કની કાલી મેલ્યા અહીં પાછા. અરે ઓ, આ તો મેઘા જતા. આ તો પગાર કાઢ્યો છે.
પગાર એવી રીતના કાઢવાનો હોય છે?
12 મહિનાનો પગાર હે તો આમ કરી કરીને કાઢું, તાણે ચાણે કાઢી.
દઈ દેવું, પેલા પૈસા ઉઠાવ.
આ નહીં ચાલે, મારે નોકરી નથી કરવી.
એ ચંદુ.
તમને ખબર તો હે, ચંદુ વગર ઠંડુ ના પડે.
ધીરે ધીરે આપી દે પાછા.
વેણી આલો પૈસા. તેમાં તો મેં કીધું તું, શેઠ મારો નોકર. ટોપી મૂકી આપો. જો રાગ રાખવો હોય તો બધું કરવું પડે. વારો તો આવ્યો ને. લે ભાઈ, એ
ચાલ ચાલ.
ચલો ભાઈ, કિંમત સલામત થઈ છે.
પીર રામદેવ મોટાયો દોડો રે તમારા. પીર રામદેવ મોટાયો દોડો રે તમારા નામ.
જય બાબાજી.
એ હારે મારો બગડેલો માન સુધારી આલો રે રોમાદે મોંડાયો થોડું રે તમારા નોમ. એ હારે મારો વગડે આલો ને પીર રોમાદે મોંડાયો થોડું રે તમારા નોમ. એ હારે પ્રભુ મોતારે વેળા વેળા પધારો પીર રોમાદે મોતાયો થોડું રે તમારા નોમ. એ હારે હું તો રડો તારે દેવાળા ગણાવો પીર રોમાદે મોતાયો થોડું રે તમારા નોમ. એ હારે હું તો દેવાળા ઉપર પેઢી ના ચડાવો પીર રોમાદે મોતાયો થોડું રે તમારા નોમ.
જય બાબા રે.
એ હારે હું તો સવા સવા લાખ નો તો દેવાળા ચડાવો પીર રોમાદે મોતાયો થોડું રે તમારા નોમ. એ હારે પ્રભુ મોતારે વેળાના વેલેરા પધારો પીર રોમાદે મોતાયો થોડું રે તમારા નોમ. એ હારે પ્રભુ રણો છોડીને વેલેરા પધારો પીર રોમાદે મોતાયો થોડું રે તમારા નોમ.
એ પ્રભુ લીલે રે ગોળી લે વેલેરા પધારો પીર રોમા દે મોંદાયો જોડો રે તમારા નો.